ચૈતરભાઈને જેલમાંથી
ભિલોડા તાલુકા મામલતદારને ચૈતર વસાવા એમએલએ ઝઘડિયા ડેડિયાપાડાના ખોટી રીતે અટકમાં લીધા છે, એમને જેલ ભેગા કર્યા છે. એને રિહા કરાવવા માટે સમગ્ર સમાજ, not only આદિવાસી, સમગ્ર સમાજના મસીહા છે. સમાજને જે જે અન્યાય થાય છે ત્યાં એ બોલી રહ્યા છે, તો એવા માણસનું મોઢું બંધ કરવા માટે જુદા જુદા કાયદાઓ પરાણે લગાડી અને એમને અટકમાં લીધા છે. ત્યારે સમાજની એવી લાગણી છે કે આવા સાચા માણસોને સમાજને જ્યારે મદદ કરતા હોય, સમાજને જાગૃત કરતા હોય, તેવા સમયે આવી રીતે અટકાવવા નહીં. જો એમને તાત્કાલિક રિહા કરવામાં નહીં આવે તો સમગ્ર સમાજ, આ ગુજરાત રાજ્યનો સમગ્ર સમાજ રોડ ઉપર ઉતરશે. એની સંપૂર્ણ જવાબદારી સરકારની રહે છે. એટલું અમારી એક નિવેદન છે. અને જે તે વહીવટકર્તાઓ જે તે સમાજ માટે કાર્ય કરતા, હું ખાતો નથી અને ખાવા નથી દેતો, એવું સૂત્ર એક દિવસ જે રમતું હતું એ સૂત્ર સાકાર હોય તો વહીવટી કે અધિકારીઓ.